ભાવનગર જિલ્લાના સિહોરની શ્રેય હોસ્પિટલ હૃદયને ફરી ધબકકું કર્યું. 2 દિવસ પહેલા ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સિહોરના ક્રિકેટ છાપરી ગ્રાઉન્ડ પાસે આવેલા હોસ્પિટલ સામે એક વ્યક્તિ પોતાની કાર તરફ જઈ રહ્યા છે. કાર પાસે પહોંચે ત્યારે જ અચાનક તેમને હૃદયમાં રોગનો હુમલો જ આવતા નીચે ઢળી પડ્યા હતા. આસપાસના લોકોને ધ્યાન આવતા તેઓ આ વ્યક્તિને પાસે દોડી જાય છે. સામે જ રહેલી શ્રેય હોસ્પિટલના ડોક્ટર ભરતભાઈ આહિર અને ડોક્ટર જયદીપસિંહ સહિતના લોકો આ દર્દીને ઉચકીને ગણતરીના મિનિટોમાં જ સારવાર શરૂ કરે છે. એકાએક ઢળી પડેલા વ્યક્તિને તાત્કાલિક સારવાર જરૂર હતી. એમનું સદભાગ્ય એટલું કે આ ઘટના હોસ્પિટલને સામે જ બની. ડોક્ટરે સારવાર શરૂ કરી, સીપીઆર, ડિફિબ્રિલેશન, શોક આપીને દર્દીને નવું જીવન આપ્યું અને મોતના મુખમાંથી દર્દીને ઉગાર્યો. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શ્રેય હોસ્પિટલના ડોક્ટર ભરતભાઈ આહિર અને ડોક્ટર જયદીપસિંહને ખૂબ પ્રશંસા થઈ રહી છે.